મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતની અંદર 130 તાલુકા કરતાં પણ વધારે તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ખેડાની અંદર મિત્રો પડ્યો છે અને એ છે 4 ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય રાત્રે, મોડી રાત્રે પણ વરસાદ જોવા મળ્યો છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમો છે એક્ટિવ થઈ રહી છે, જેને લઈને હવે મિત્રો ખાસ કરીને ફરી એક વખત વરસાદનો માહોલ છે એ જોવા મળશે. આ બાજુ જે આપણે વાવાઝોડાની જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે પણ મિત્રો બાંગ્લાદેશની નજીક પહોંચી ગઈ છે. ટૂંક સમયની અંદર જ આ સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીની અંદર પહોંચી આવશે અને ત્યારબાદ મિત્રો દરિયાની અંદર પહોંચતા ફરી એક વખત આ સિસ્ટમ મજબૂત બનશે. મજબૂત સિસ્ટમ બની મધ્ય ભારત ઉપર થઈ અને આ સિસ્ટમ છે સીધી સીધી ગુજરાત ઉપર આવવાની છે, જેને લઈને ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. આ બાજુ અરબી સમુદ્રમાંથી સતત મિત્રો ભેજવાળા અને તેજ પવનો ચાલુ રહ્યા છે, જેને કારણે છેલ્લા મહિના દિવસ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદની ઘટ છે. ત્યારે મિત્રો દરેક ખેડૂતોને આશા એ જાગી છે કે આગામી 25 તારીખથી બનનારી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર એક અઠવાડિયા સુધી વરસાદને લઈને આગાહી છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર તેનો વરસાદનો લાભ મળે, સારામાં સારા પાણ થઈ જાય, ખેતરોમાંથી પાણી બહાર વહી જાય, નદી નાળાની અંદર પણ પૂર આવે એવા વરસાદની આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે આ તમામ માહિતીની વાત કરશું. કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે, કઈ તારીખે વરસાદ પડશે, ગુજરાત હવામાન વિભાગ શું કહે છે, અંબાલાલ પટેલ શું કહે છે, તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ તે તમે અહીં જોઈ શકો છો. જે સિસ્ટમ બનનારી છે ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે 130 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો, કારણ કે હવે છે બંગાળની ખાડી ઉપરથી થોડો ઘણો ભેજ છે મિત્રો આવી રહ્યો છે અને તેને લઈને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વાદળોનો જમાવડો જોવા મળી રહ્યો છે, જે આગામી સમયની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. જો કે મિત્રો અહીંયા સતત તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી સતત મિત્રો પવન ફૂંકાઈ રહ્યો છે અને આ જ પવન છે ખાસ કરીને કોઈ વાદળોને છે ગુજરાત ઉપર ટકવા દેતું નથી, એટલે કે હવામાન છે સૂકું થઈ જાય છે. બંગાળની ખાડીની અંદર પણ મિત્રો મોટી સિસ્ટમો બનતી નથી, કારણ કે દક્ષિણ ચીનની અંદર જે વાવાઝોડા બની રહ્યા છે. પહેલાં કેવું થતું કે અરબી સમુદ્રમાંથી જે પવનો આવતા તે બંગાળની ખાડીની અંદરથી ભળે અને ત્યાંથી મિત્રો સિસ્ટમ બનાવી અને આવી રીતે મિત્રો ગુજરાત તરફ મિત્રો આવતા હોય છે રાજસ્થાન ઉપર. હવે મિત્રો જે સિસ્ટમો બની રહી છે દક્ષિણ દક્ષિણ ચીનની અંદર બની રહી છે, થાઈલેન્ડ, વિયેટનામમાં છે, ફિલિપાઇન્સ છે, એની બાજુ બની રહી છે. એટલે કે તમામ ભેજ છે મિત્રો આ વિસ્તારમાં ખેંચાઈ રહ્યો છે. જો કે ત્યાં પણ બનનારી સિસ્ટમ છે એ મિત્રો છેલ્લી છે, ત્યાર પછી ત્યાં પણ સિસ્ટમ નથી બનવાની. એટલે કે હવે ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વરસાદનો સારો રાઉન્ડ છે જોવા મળવાનો છે. આજે મિત્રો ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તો તમે જોઈ શકો, સમગ્ર ભારતની અંદર મિત્રો હાલ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે પણ મુંબઈની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતા રસ્તાઓ પર નદીઓની અંદર પૂર જોવા મળ્યા હતા. તો આવો જ વરસાદ છે એ ખાસ કરીને હવે ગુજરાતની અંદર આગામી સમયની અંદર જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો સિસ્ટમ બનવાને કારણે ભેજ તરફ ખેંચાઈ જવાને કારણે આગામી 24 તારીખ સુધી ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ ક્યાંક ક્યાંક પડતો રહેશે. પરંતુ 25 તારીખથી મિત્રો જેવી આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને જે સિસ્ટમની મિત્રો આપણને લાલચ છે કે ગુજરાતની અંદર ખૂબ જ સારામાં વરસાદ પડે, આ સિસ્ટમ 25 તારીખની આસપાસ મિત્રો બનનારી છે. અહીં તમે જોઈ શકો છો કે સિસ્ટમ બની ચૂકી છે અને તેને હિસાબે જ મિત્રો આપણે જોવા જઈએ તો એકદમ ક્લીન તમને બતાવી દેવી, જેથી તમને વધુ ખ્યાલ આવશે કે જે સિસ્ટમ બની છે કંઈક એ મિત્રો આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી સતત પવનો આવી રહ્યા છે અને આને મળી રહ્યા છે અને જેને લઈને આ સિસ્ટમ છે સીધી જ ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. તો 25 તારીખથી જ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની બોર્ડર એરિયામાં, સૌરાષ્ટ્રના એક બે જિલ્લાની અંદર વરસાદ પડશે. 26 તારીખથી આ સિસ્ટમ છે મધ્ય ભારતની ઉપર પહોંચી જશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રની અંદર પણ સારા વરસાદ પડશે. 27 તારીખે આ સિસ્ટમ છે એકદમ ગુજરાત સુધી પહોંચી જવાની છે અને જેને લઈને આટલો જે પટ્ટો છે તમામ વિસ્તારોને, એટલે કે ખૂબ જ વિશાળ માત્રાની અંદર ભેજ લાવેલો છે. તો સિસ્ટમ જેટલી મોટી તેટલી જ મજબૂત અને તેટલો જ ભારે વરસાદ. તો તમે જોઈ શકો છો કે આ જે વિસ્તાર છે, જે વરસાદની ધરી છે, આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડશે. જેની અંદર ગુજરાતની જો વાત કરવામાં આવે તો 27 તારીખથી ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ગોધરાની આસપાસ, તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લીની અંદર મિત્રો અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, જુનાગઢ છે, ગીર સોમનાથ, રાજકોટના ભાગો છે, આ ભાગોની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ છે 27 તારીખથી શરૂ થશે. 28 તારીખે પણ તમે જોઈ શકો આ સિસ્ટમ આખે આખી સિસ્ટમ છે એ ગુજરાતની માથે હશે. તો 28 તારીખે તો અતિ ભારે વરસાદ છે એ સમગ્ર ગુજરાતની છે. 29 તારીખે ધીમે ધીમે આ સિસ્ટમ છે એ વિખાવાની શરૂઆત કરી દેશે, પણ છતાં પણ એની સાથે લાવેલા ભેજને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદ આવશે. કારણ કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન શરૂ થઈ રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન આવ્યા છે, પણ સામે જેટલી મોટી અને મજબૂત સિસ્ટમ છે, જે પવન છે એનું કંઈ બગાડી શકશે નહીં. અને ગુજરાતની અંદર મિત્રો 29 તારીખે પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 30 તારીખે પણ ખૂબ જ સારો વરસાદ હશે, પરંતુ ખાસ કરીને 26, 27, 28, 29 કરતાં છે એ ખાસ કરીને ઓછો થઈ જશે અને 31 તારીખે ખાસ કરીને એકલ દોકલ એટલે કે 50 જેટલા તાલુકાની અંદર વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી, ફરી એક વખત તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદનો વિરામ જોવા મળશે. તો આ ખૂબ જ સારી અત્યારે મિત્રો વરસાદના ડેટા મળી રહ્યા છે. ગુજરાત હવામાન વિભાગનો પણ મિત્રો મેપ છે, તેની પણ આપણે વિગતવાર સમજ મેળવીશું. તો ખાસ કરીને તેની પણ આપણે માહિતી મેળવીએ. તો અહીં તમે જોઈ શકો છો જે આ મેપ છે મિત્રો 21 તારીખનો છે અને 4 વાગ્યા સુધીની સવારે 8થી તો ખેડાના કપડવંજની અંદર તમે જોઈ શકો છો 3.98 એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો સવારથી લઈને મિત્રો ખાસ કરીને બપોરે પણ સારો. ભાવનગરના તળાજાની અંદર તમે જોઈ શકો છો 2.75 ઇંચ, એ પણ મિત્રો બપોર પછી મિત્રો તળાજાની અંદર ભૂકા કાઢી નાખ્યા. આ સિવાય 10થી 12ની વચ્ચે સાબરકાંઠા એટલે કે ગુજરાતના વાત કરીએ તો વડોદરા, મહીસાગર, સાબરકાંઠા, બોટાદ, અરવલ્લી, અમરેલી એટલે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, જેમાં કચ્છના ભચાઉની અંદર પણ વાત છે. આમ જોવા જઈએ તો 10 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. તેમજ મિત્રો 20 તાલુકા એવા છે જેમાં અડધા ઇંચ કરતાં વધુ વરસાદ છે જોવા મળ્યો છે. આ બાજુ તમે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. 21 તારીખે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદની આગાહી હતી. 22 તારીખથી થોડુંક વરસાદનું જોર છે એ 24 તારીખ સુધી ઘટશે. 25 તારીખથી ફરી એક વખત વરસાદનું જોર વધી જશે. 26 તારીખે ફરી એક વખત ભારે વરસાદની આગાહી, જ્યારે 27 તારીખે અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં 21 તારીખે તમે જોઈ શકો છો ભારે વરસાદની આગાહી, તે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. પરંતુ 26 તારીખથી અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ તેમજ મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓમાં ભારે વરસાદ. જ્યારે 27 તારીખે તમે જોઈ શકો છો લગભગ છે મિત્રો 20 જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરી દીધી છે. તો ખાસ કરીને 27 તારીખ પછી મિત્રો 28, 29, 30 અને 31 6 દિવસ સુધી મિત્રો આ વરસાદ ધમધમાટી બોલાવવાનો છે. ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. ગુજરાતના તમામ જિલ્લાને આવરી લેવાનો છે. તો ખૂબ જ ભારે વરસાદ છે, તો એના માટે ખેડૂતો તૈયાર થઈ જાઓ. ખૂબ જ સારા સમાચાર છે. આ સમાચારને વધુમાં વધુ શેર કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટની અંદર જય જવાન જય કિસાન લખવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલો જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.